શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા, મહાપૂર્ણિમા તરીકે ઉજવાય છે. જ્ઞાન, પ્રેરણા અને માર્ગદર્શનના પ્રતિકરૂપ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આમ તો દરેક માસમાં આવતી પૂર્ણિમા અલગ અલગ મહત્ત્વ ધરાવે છે, પરંતુ આ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ તો અલગ જ છે. ભગવાન શ્રી નારાયણના અવતાર કહેવાય છે એવા વેદ વ્યાસજીનો જન્મોત્સવ મનાવાય છે, માટે આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા કહેવાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગુરુ પૂર્ણિમાની કથા, મહિમા તથા આજના ખાસ ઉપાય. જો આપના આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો પરમ ગુરુ પરમાત્માની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. પૂર્ણિમા અર્થાત પૂર્ણ કળાએ, સોળે કળાએ ખીલેલા ચંદ્રમાનું દર્શન. રાત્રિએ જે ચંદ્રમાનું દર્શન થાય છે ત્યારે આપણે ચંદ્રમાની પૂજા અર્ચના કરીએ છીએ, વંદન કરીએ છીએ, મા પ્રકૃતિનું સ્મરણ કરીએ છીએ. આ ચંદ્રમા જે અમૃત વર્ષાવે છે, પ્રકૃતિને નવો આનંદ, ઉત્સાહ, પુષ્ટિ આપે છે, માટે પૂર્ણિમાની તિથિ ઘણી મહત્વપૂર્ણ મનાય છે. આમ તો મહિનામાં એક જ વખત પૂર્ણિમા આવે છે, એક જ વખત અમાવસ્યા આવે છે. આ બંને તિથિ એવી છે કે જેમાં આપણે ઈશ્વર પરમાત્માની આરાધના કરીએ, પૂજન કરીએ, ઉપવાસ કરીએ, દાન પુણ્ય કરીએ અને પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને ઘરમાં બેઠા બેઠા જ જો સ્નાન પણ કરી લઈએ તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને આ અષાઢ માસની પૂર્ણિમા એટલે અજ્ઞાન અંધકારને દૂર કરનાર પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમા છે. ગુરુજનોની સેવા ઉપાસના થાય છે. ગુરુ એટલે મોટા, ગુરુ એટલે મહાન, ગુરુ એટલે તેજસ્વી અને ગુરુ એટલે સાક્ષાત પરમપિતા પરમાત્મા ભગવાન નારાયણ કહીએ કે જેઓ સૃષ્ટિના પાલન પોષણ કરતા પિતા છે. ભગવાન બ્રહ્માજી કહીએ કે જેમણે સૃષ્ટિની રચના કરી છે, કે ભગવાન મહાદેવ કે જેઓ સંહારના દેવતા છે. આ ત્રિદેવ ગુરુ સમાન છે, પરંતુ સર્વપ્રથમ પૂજનીય તો માતા છે, જે આપણા કુળદેવી છે, તે પણ પરમ ગુરુ છે. આપણા માતા પિતા, વડીલ, આપણા દાદા દાદી છે, એ બધા પણ આપણા ગુરુ સમાન છે. ગુરુ એટલે જેના તરફથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, સમજણ પ્રાપ્ત થાય છે, તે ગુરુ છે. માટે આજે ગુરુની વંદના થાય છે. જો ગુરુ દીક્ષા લીધેલી હોય તો તે ગુરુને પણ વંદન કરવા જોઈએ, ગુરુ મંત્રનો જાપ કરવો જોઈએ. આજે ચંદ્રમાની પૂજાનું વિધાન છે, સાથે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવને પણ સમર્પિત આ પૂર્ણિમા હોય માટે આજે શિવ પૂજન પણ મહત્વપૂર્ણ બની જાય છે. ભગવાન મહાદેવ, દેવી પાર્વતી સહિત ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ, બિલ્વપત્ર આદિ ચડાવીને પ્રભુની આરાધના થાય છે, જેથી મોક્ષની પ્રાપ્તિ થાય. આજે સત્યનારાયણ દેવની કથાનું વિધાન છે. સત્યનારાયણ દેવની કથા ઘેરે પણ કરી શકાય છે અને મંદિરે જઈને પણ કથા સાંભળી શકાય છે. આ કથા બ્રાહ્મણો દ્વારા કરાવી શકાય. આપણે જાતે પણ ભગવાન નારાયણનું પૂજન કરી, ઘટ સ્થાપન કરીને કથા કરી શકીએ છીએ, સાંભળી પણ શકીએ છીએ, તો પણ પુણ્ય અર્જિત થાય છે. કારણ કે કલયુગમાં સત્યનારાયણ દેવની પૂજા ઉપાસનાનું ઘણું મહત્ત્વ છે. કલયુગ એટલે કે જેમાં પાપ સર્વોપરી પોકારે છે, ત્યારે આપણે સત્ય સંકલ્પ ભગવાન સત્યનારાયણ દેવની જો ઉપાસના કરીશું તો પુણ્ય અર્જિત અવશ્ય થશે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ આપનારી સત્યનારાયણ ભગવાનની કથા છે. આજે દેવી લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ મનાવાય છે. દરેક પૂર્ણિમા છે, દરેક અમાવસ્યા લક્ષ્મીજી સાથે સંકળાયેલી છે. ચંદ્રદેવ કે જે પૂર્ણિમાના દેવતા ગણાય છે, તેમનો આજે જન્મદિવસ મનાવાય છે અને ચંદ્રદેવના બહેન છે લક્ષ્મીજી, માટે આજે ભાઈ બહેનની પૂજા પણ થાય છે. અખંડ લક્ષ્મીનો વાસ રહે છે. જ્યારે પણ આપણે લક્ષ્મીજીની સાથે તેમના પતિદેવ શ્રી નારાયણની પૂજા કરીએ છીએ ત્યારે ઘરમાં બરકત પણ રહે છે, આરોગ્ય અને સૌભાગ્ય પણ પ્રદાન થાય છે. કારણ કે અષ્ટલક્ષ્મીના રૂપમાં દેવી લક્ષ્મીજીની પૂજા થાય છે, જેમાં સૌભાગ્ય લક્ષ્મી, સંતાન લક્ષ્મી, આદિ લક્ષ્મી, ધાન્ય લક્ષ્મી, આ રીતે વિવિધ લક્ષ્મીજી આપણને સૌભાગ્ય સુખ આપે છે. આજે જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રપૂજન થાય. જો આકાશમાં વાદળછાયું વાતાવરણ હોય, વર્ષા ઋતુની સિઝન છે અને ચંદ્ર દર્શન ન થાય તો પણ જ્યારે ચંદ્ર ઉદય થાય તે સમયની આસપાસ ચંદ્રદેવનું સ્મરણ કરી લેવું જોઈએ અને ત્યારબાદ વ્રત ખોલી શકાય છે. પૂર્ણિમાનું વ્રત તે એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે અને ઉપવાસ પણ કરી શકાય છે. જે રીતે આપણે મનમાં સંકલ્પ કર્યો હોય એ રીતે આજે વ્રત કરવું. વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવી, આપણે ઈશ્વરની નજીક રહીએ. જો કુંડળીમાં ચંદ્ર ખરાબ હોય, ચંદ્ર એટલે મન, મન અશાંત રહેતું હોય, માતાનું સુખ મળતું ન હોય તો આજે ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે.
ચંદ્ર દર્શન થાય કે ન થાય, આપણે વાત કરીએ એમ, જ્યારે ચંદ્ર ઉદય થતો હોય, જેમ કે આજે પૂર્ણિમા છે, ચંદ્ર ઉદય સાત સવા સાતની આસપાસ થતો હોય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપી દેવું જોઈએ. આમ કરવાથી ચંદ્રદોષ સંબંધી જે સમસ્યા છે તે દૂર થાય છે. અને આ ગુરુ પૂર્ણિમાની કથા પણ સાંભળવી જોઈએ. પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે ઈશ્વર પરમપિતા પરમાત્મા, હે માતા રાની, આપ મારા અજ્ઞાનના અંધકાર દૂર કરો. હે પરમગુરુ પરમાત્મા, હું આપની શરણમાં છું. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ જો આપણે ગુરુ ધારણા કરેલી ન હોય તો. અને આમ તો જન્મથી જ આપણે ગુરુ પરમપિતા પરમાત્મા જ રહ્યા હોય છે. દરેક ધર્મમાં કોઈને કોઈ દેવી દેવતા ગુરુની પૂજા થતી જ હોય છે. આપણે હિન્દુ ધર્મમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ મનાય છે, તેમની પૂજા થાય છે. જ્યારે બાકીના જે ધર્મ છે, ઈસાઈ ધર્મ છે, મુસ્લિમ ધર્મ છે કે બીજા કોઈ પણ ધર્મ હોય, તેમાં એક જ ઈશ્વર, એક જ પરમાત્મા છે, તેમની પૂજા થાય છે. જ્યારે આપણે ઘણા બધા દેવી દેવતાની પૂજા કરીએ છીએ એટલે મન થોડું અશાંત પણ રહે છે. માટે જીવનમાં આજથી જ સંકલ્પ કરવો કે કોઈ એક જ દેવી દેવતાને ઈષ્ટદેવ માનવા અને તેમની આરાધના કરવી, જેથી મનમાં એકાગ્રતા જળવાઈ રહે. વધુ દેવી દેવતાની જો ઉપાસના કરવા જઈશું તો કોઈ એકનો પણ હાથ ઝાલી શકીશું નહીં. પ્રણામ બધાને કરવા, આદર બધાનો કરવો, પરંતુ ઈષ્ટદેવ આપણા જે પ્યારા દેવતા છે, આપણી પ્રિય માતા છે, માતા રાની છે, તે એક જ હોવા જોઈએ. એક જ સૂર્ય છે, એક જ ચંદ્ર છે અને એક જ દીપક પ્રગટાવાય છે. માટે ઈશ્વર કે ઈષ્ટદેવ આપણી પાસે એક જ હોવા જોઈએ, જેના પ્રત્યે આપણું મન ઝૂકી જાય છે, આપણા મનમાં તેમનું સ્મરણ રહે છે. તેમની પૂજા અર્ચના કરવી જોઈએ, તેમને પકડી લેવા જોઈએ. કારણ કે આપણે મનુષ્ય જન્મ જ એ રીતે થયો છે કે આપણે કોઈનો આધાર લઈને ચાલીએ છીએ. જ્યારે આપણે જન્મીએ છીએ ત્યારે માતા પિતાનો આધાર હોય છે, ત્યાર પછી મોટા થતા જાય છીએ ત્યારે સ્ટેપ બાય સ્ટેપ કોઈને કોઈનો આધાર લઈએ છીએ, ચાહે મિત્ર હોય, સગાવાલા હોય કે પછી બહાર નીકળીએ નોકરી ધંધા માટે ત્યારે પણ કોઈનો આધાર લઈએ છીએ. એમ આપણી મન બુદ્ધિની એકાગ્રતા માટે આપણે ઈશ્વર પરમાત્માનો આધાર લઈએ છીએ. માટે એક જ દેવી કે દેવતાનો આધાર લઈને આપણા મનને બુદ્ધિને વાળવા જોઈએ, જેથી આપણું મન બુદ્ધિ વધુ દેવી દેવતામાં ફસાય નહીં. અને ગુરુ આપણે વધુ બનાવવા હોય તો બનાવી શકાય. કેવી રીતે? આપણે જાણીએ છીએ કે ભગવાન ગુરુ દત્તાત્રેયને ચોવીસ ગુરુ હતા.
જેમાં જીવજંતુ પણ હતા. માટે ક્યાંય પણ આપણને કંઈ પણ શીખવા મળે તેને આપણે ગુરુ બનાવી શકીએ છીએ, પરંતુ ઈષ્ટદેવ એક જ હોવા જોઈએ. આ ગુરુ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની ઉપાસના સાથે ગુરુની ઉપાસના કરવી શુભ મનાય છે. ગુરુ પૂર્ણિમાની પૌરાણિક કથા અનુસાર મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ ભગવાન વિષ્ણુના અંશમાંથી થયો મનાય છે. વેદવ્યાસજીની માતાનું નામ સત્યવતી અને પિતાનું નામ ઋષિ પરાશર હતું. મહર્ષિ વેદવ્યાસજી નાનપણથી જ અધ્યાત્મમાં ઘણી રુચિ ધરાવતા. એકવાર તેમણે પોતાના માતા પિતાને પ્રભુના દર્શન કરવાની ઈચ્છા પ્રગટ કરી અને વનમાં તપસ્યા કરવા માટે અનુમતિ માગી. વેદવ્યાસજીની આ વાત સાંભળીને તેમની માતા સત્યવતીએ તેમને વનમાં જવાની મનાઈ કરી દીધી. માતાની વાત સાંભળીને ઋષિ વેદવ્યાસજીએ હઠ પકડી કે મારે તો ઈશ્વરની આરાધના કરવી જ છે, ઈશ્વરને પ્રાપ્ત કરવા જ છે. ત્યારે માતા સત્યવતીએ આજ્ઞા આપવી પડી. ત્યારે માતા સત્યવતીએ વેદવ્યાસજીની હઠ જોઈને કહ્યું, પુત્ર, તું વનમાં જઈ શકે છે, પરંતુ જો ઈશ્વર પ્રાપ્ત ન થાય તો તું ઘેરે પાછો આવી જજે. ત્યારે વેદવ્યાસજીએ માતાના વચન સાંભળીને આજ્ઞા લઈને વન તરફ ગતિ કરી. વેદવ્યાસજીએ વનમાં જઈને કઠોર તપસ્યા કરી, ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા, સંસ્કૃત ભાષાનું જ્ઞાન પ્રાપ્ત થયું. વેદવ્યાસજીએ અઢાર પુરાણોની રચના કરી, બ્રહ્મસૂત્રની પણ રચના કરી, મહાભારતની પણ રચના કરી. વેદોનું જ્ઞાન અર્જિત કરવાને કારણે ઋષિ વેદવ્યાસજીનું નામ વેદ વ્યાસ પડેલું હતું. અને આ ગુરુ પૂર્ણિમાના દિવસે વેદ વ્યાસજી પ્રગટ્યા, જન્મગ્રહણ કર્યો, એટલા માટે તેમના જન્મ જયંતિના નામે પણ ઉજવાય છે. આમ આ ગુરુ પૂર્ણિમાનું એટલા માટે પણ મહત્ત્વ છે કે જે અઢાર પુરાણોની રચના કરેલી, જે પુરાણોને આપણે અત્યારે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તેમાંથી આપણે જ્ઞાન અર્જિત કરીએ છીએ, તે પુરાણોના રચયિતા ઋષિ વેદવ્યાસજીનો આજે જન્મોત્સવ મનાવાય છે. માટે સૌના ગુરુ વેદવ્યાસજી પણ થયા. આ ગુરુ પૂર્ણિમાનો અર્થ બીજી રીતે જોઈએ તો આધ્યાત્મિક કે ગુરુ પ્રત્યે સન્માન, વંદન કરવા માટે અને ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો પણ આજે આ દિવસ છે. માટે ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ ઘણું વધી જાય છે. ગુરુ પૂર્ણિમાનું એક મહત્ત્વ એ પણ છે કે આજે ભગવાન મહાદેવે પોતાના શિષ્યોને જ્ઞાન અર્પિત કર્યું હતું.
મહાન ગુરુઓનો જન્મ આજે જ થયો એટલા માટે આ પૂર્ણિમાને જ્ઞાન પૂર્ણિમા પણ કહેવાય છે. આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હિન્દુ ધર્મમાં જ નહીં પરંતુ જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, શીખ ધર્મ આદિમાં પણ મનાવાય છે. શીખ ધર્મમાં વાહેગુરુ છે, તેમની પૂજા અર્ચના થાય છે. આમ દરેક ધર્મમાં કોઈને કોઈ ગુરુ હોય છે, કોઈને કોઈ ઈષ્ટદેવ હોય છે, તેમની પૂજા અર્ચના કરીને લોકો આ લોક પરલોક સાર્થક કરી શકે છે. જેમની ઉપર ગુરુની કૃપા હોય તેઓ જીવનમાં ક્યારેય ભટકતા નથી, જ્ઞાન અર્જિત કરી શકે છે, જીવનમાં સન્માનની પ્રાપ્તિ કરે છે. ઈશ્વર સુધી પણ આવા શિષ્યો પહોંચી જાય છે જેમને સાચા ગુરુ પ્રાપ્ત થયા છે. કબીરજીએ કહ્યું છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકુ લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદિયો બતાય. જો ભાગ્યશાળી વ્યક્તિ હોય અને ગુરુ યોગ્ય મળે તો ઈશ્વર ઘણા ઢુકડા છે, નજીક છે ઈશ્વરને પ્રાપ્ત કરવા. કારણ કે પરમપિતા પરમાત્માને ક્યાંય ગોતવાની જરૂર નથી, આપણી અંદર જ બિરાજમાન છે, આત્માના રૂપમાં, હૃદયના ધબકારાના રૂપમાં, આપણા મનની ચેતનાના રૂપમાં. માટે ઈશ્વરને જે લોકો બહાર ગોતે છે, મૂર્તિમાં ગોતે છે, તેને આપણે પ્રાપ્ત કરી શકતા નથી, પરંતુ જેઓ તેમના હૃદયમાં ઈશ્વરનો વાસ માને છે, કણે કણમાં, રજે રજમાં ઈશ્વરનો વાસ માને છે, દરેક જીવમાં, દરેક મનુષ્યમાં ઈશ્વરનો વાસ માને છે, તે ક્યારેય ભટકતો નથી અને આવા જીવ મુક્તિના અધિકારી બની જાય છે. કારણ કે તેમને તો સર્વત્ર ઈશ્વર જ ઈશ્વરની રચના કે ઈશ્વર દેખાઈ જાય છે. ઈશ્વરની રચના કોણ છે? તો ઈશ્વરની રચના છે આ સૃષ્ટિ, તેની ઉપર પનપતા જીવો, જેમાં દરેક પશુ પક્ષીની સાથે માનવ પણ આવી જાય છે. આપણે સૌ ઈશ્વરની રચના છીએ, માટે આપણી અંદર ઈશ્વરનો વાસ કેમ ન હોય? આ વાત જે જાણે છે તે સમજવું કે પોતે જ પોતાના ગુરુ બની જાય છે. માટે આ ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે આપણા અજ્ઞાનના અંધકારને અવશ્ય દૂર કરીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગુરુ પૂર્ણિમાની સૌ ભક્તોને વધાઈ, શુભકામના, મંગલકામના. ઈશ્વર પરમાત્માની કૃપાથી સૌને સદ્બુદ્ધિ સાંપડે, જીવન મૃત્યુ સફળ થાય. બોલો પરમ ગુરુ પરમાત્માની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.